મારી માયો, મારી હોશો તો હાથિયા લઈને એમ એમ રોડું ઉપડી. ઓ મારા બાપની માથું હજી જેવે મારી માયો હાથિયા નો છે ને, તમે કેમ રોડું એમ એમ ઉપડી પડી રોડું? ના ના હાથ હોત તો.
તને જેટલી જગાડી તો ઊંઘનું ઘર છે, જાગતી જ નહીં.
અલી એ, તમે હોભળો.
બોલ કુકસા.
અને તારે તમે જગાડી જ નહીં મને. મો આ કેટલે રાતે ઉજાગરો હતો તને ખબર છે?
માર ફોન બેસી શું કરતી હતી, કદું જાગતી જ નહીં.
અલી એ, તાર ફુવા, તાર ફુવા મત કર. ઈયન તો બાપડે કેટલો શું ખબર છે?
શું શું છે?
આખું 1.5 વર્ષ શું છે. માર પૈસા ઈયન તો 1.5 વર્ષ આવે છે, તમને રોડું ખબર જ નહીં.
આ પાછા પેલું છે શું?
હે? ઈયન તો 1.5 વર્ષ શું એ પણ મારે ઉજાગરો શેનો હતો?
જે શાનો ઉજાગરો હતો બોલ. કે કે.
અલી કોણ?
બધે વળા ત્યારથી બોલ.
અલી એ, મારી માએ મારે ઉજાગરો શેનો?
શાનો ઉજાગરો હતો બોલ.
એક ફેર રાખું તું પૂંગળા વગર. અજી આલો. તમારા મનમાં હું આમ જ વેચાવ. અલી એ.
બોલ કુકસા.
હા.
બોલ, હસ હસ ના કરતો, આસુ બોલ.
તમે આ મેલો હતો ઢેકડો.
આ તો બાબા ભાઈ છે.
ઉપાડી ના ફરવરાય. તમારો આટલો ખબર પડે છે? તમે મય વેચવા આવી છો, શું કરવા આવી છો? અલી એ.
બોલ.
તમે કેમ આવ્યું હોય?
અમે મય વેચવા આયા છો.
અરે ભાઈ, આજો.
આ તું ચમ ચેડે ચેડે આવી કે હેડ?
અલી, મારે થોડુંક હતું કે બોડીનું બોડીનું જ મેં કીધું કોઈ લે તો. આ તો ભાઈ કોઈ લે લગ.
જૂઠું બોલે છે તું કુકસા.
માર પૈસા લે.
હા, શું કે?
અલી એ હાથ.
જૂઠું બોલે કુકસા તું, બોલે જવું ચલી છે.
અલી એ, તમે મય વેચવા તો આઈ. મને દેવું.
યાર, કોઈ મય વેચવા આવી શકો નહીં, તાર કોઈ હોય ના શકો આયો.
મારી ભાઈઓ, મોહન કેવું કાઢે કે મય વેચવા આઈ. અલી, હકવાના.
તું અમાર ચેડે શકો ભાઈ છે?
હું?
હા.
મને તમારે શું એમ કરીએ શું? સપના છે. મારી વાત તમારે શું કેવું? અલી એ.
બોલ કુકસા.
કુકિયા.
શું છે?
અમે ઓય આરામ કરો છો અને મય પડ્યું છે.
હા.
એને તે હોર આવશે. જો આમાંથી થોડું મય ઓછું છું તો તારું આઈ પડ્યું એમ જ છે.
અલી એ મારી બાએ કેવું મને બકાય ને કે અમે ઊંઘા અને તું હોર રાખ. મારી બાયો, તમે ઊંઘા ને હું હોર શેની હોર રાખો?
આ મહિને અને બખોડો કર્યા વગર હોઈ જા.
મારી બાએ કેવું કાઢી મન કીધે તું હોર રાખ. અલી એ.
બોલ.
હવે હોઈ તો તમે.
તું હવે બખોડો કર્યા વગર હોઈ જા.
હું બખોડો નહીં કરું.
અને અમારે ઊંઘવા દે ઘડી.
હાલો.
ઊંઝે ઊંઝે પાદતી ના પાસે.
અરે કેમ મિત્ર ઢેખાડી?